હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે ગ્રીન દહીં તીખારીની રેસિપી. જનરલી આપણે જે દહીં તીખારી બનાવીએ છીએ તે લાલ લસણની ચટણીમાંથી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ગ્રીન મસાલા કરીને ગ્રીન દહીં તીખારી બનાવતા શીખીશું. તો દહીં તીખારી બનાવતી વખતે તેમાંથી પાણી છૂટતું હોય છે, દહીં ફાટી જતું હોય છે. જો તમને પણ આ બધા પ્રશ્નો આવતા હોય તો ઘણી બધી મેં ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જજો. રેસિપીને લાઇક કરી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ગ્રીન દહીં તીખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રીન પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે અત્યારે મેં 50 ગ્રામ જેટલા આ રીતે સમારેલા લીલા ધાણા લીધા છે, તેને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. તો હવે આપણે તેમાં ઉમેરીશું લીલા મરચાં. તો અત્યારે મેં આ રીતે એકદમ મોડું મરચું લીધું છે અને સાથે 6 જેટલા એકદમ લવિંગિયા તીખા મરચાં આવે એ લીધા છે. આપણે ગ્રીન દહીં તીખારીમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો, તો આપણે તેને આ રીતે મિક્સર જારમાં લઈ લઈએ. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આ મિશ્રણને ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે ગ્રીન પેસ્ટને આ રીતે ક્રશ કરી લીધી છે. ક્રશ કરતી વખતે આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જવાનું છે અને આ રીતે દરદરી પેસ્ટ ક્રશ કરવાની છે. પેસ્ટ ક્રશ કરતી વખતે પાણી જરા પણ ઉમેરવાનું નથી. જો તમને જરૂર લાગે તો તમે 1 ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. દહીં તીખારી માટેની ગ્રીન પેસ્ટ તૈયાર છે. તો ચલો ગ્રીન દહીં તીખારી કઈ રીતે બનાવવાની તેની આગળની પ્રોસેસ જોઈએ. હવે ગ્રીન દહીં તીખારી વઘારવા માટે અત્યારે આપણે એક નોનસ્ટિક કઢાઈ લીધેલી છે, તેમાં આપણે 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. જ્યારે પણ તમે દહીં તીખારી બનાવો ત્યારે તમારે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું. હવે તેલને સરખું ગરમ થવા દઈએ. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ફૂટવા દઈશું. હવે રાઈ આ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે જ આપણે 2 ડાળખી જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો લીમડાના પાનને આ રીતે ડાળખી સહિત લેજો, જેનાથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને ત્યારબાદ લઈશું એક સૂકું લાલ મરચું. હવે બધી વસ્તુને સરખી સાતળી લઈએ. તો આપણો વઘાર સંતરાઈ ગયો છે અને તે ફૂટી પણ ગયો છે. તો આપણે તેમાં ઉમેરીશું બનાવેલી ગ્રીન પેસ્ટ અને તેને સરખી આ રીતે સાતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર આની થોડી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને આપણે સાતળવાની છે. લગભગ એકાદ મિનિટ જેટલું આપણે તેને સાતળીશું. હવે એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ. તો ફ્રેન્ડ્સ, તમે અલગ અલગ પણ આદુ લસણની પેસ્ટ લઈ શકો છો. અત્યારે મેં બંનેને સાથે ક્રશ કરીને લીધા છે. હવે આદુ લસણની પેસ્ટને પણ આ ગ્રીન પેસ્ટ સાથે સાતળી લઈશું.
તો ગેસની સ્લો ફ્લેમ પર આદુ લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. તો ફ્રેન્ડ્સ, આદુ લસણની પેસ્ટ એડ કરતાની સાથે એટલી સરસ સુગંધ આની અંદરથી આવી રહી છે, મારું આખું કિચન જે છે તેની સુગંધથી મહેકી ઉઠ્યું છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આદુ અને લસણ બંને થોડા સંતળાઈ ગયા છે અને કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર આગળના મસાલા કરીશું, જેમાં અત્યારે આપણે લઈશું 1/4 ટીસ્પૂન જેટલી હળદર. હળદર થોડીક જ ઉમેરજો, વધારે પડતી નહીં ઉમેરતા. હળદરથી એનો ગ્રીન કલર ખૂબ જ સરસ આવશે. તો આપણે હળદરને આ રીતે મિક્સ કરી લઈએ. હવે હળદરને મિક્સ કર્યા બાદ તેમાં ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. તો મીઠું અત્યારે જ હું ઉમેરી દઉં છું. જો તમે દહીં ઉમેર્યા પછી મીઠું ઉમેરશો તો તમારું દહીં ફાટી જશે, તો અત્યારે જ મીઠું ઉમેરી દેવાનું છે અને એને આપણે બધા વઘાર સાથે સરખું મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણો બધો જે મસાલો છે તે પ્રોપર સંતળાઈ ગયો છે. તો આ સમયે આપણે તેમાં ઉમેરીશું કાચું જીરું. તો આ સમયે થોડું કાચું જીરું ઉમેરવાથી દહીં તીખારીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. આમ પણ દહીં અને જીરો બંનેનું કોમ્બિનેશન સુપર હિટ હોય છે. તો આ રીતે કાચું જીરું ઉમેર્યા બાદ તેને સરખું આ રીતે એક વખત મિક્સ કરી લઈએ. અને હવે તમે જોઈ શકો છો આપણે જે ગ્રીન દહીં તીખારી માટેનો મસાલો છે તે પ્રોપર સંતળાઈ ગયો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ મસાલાને 1થી 2 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનો છે અને ત્યારબાદ આપણે તેમાં દહીં ઉમેરીશું.
હવે 1થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ગ્રીન મસાલો સાતળીને રાખ્યો હતો તે થોડો નવશેકો ગરમ છે. આ સમયે આપણે તેમાં 200 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. તો આ સમયે દહીં વધારે પડતું ખાટું પણ નથી લેવાનું ને વધારે પડતું મોડું પણ નથી લેવાનું, મીડિયમ ખાટું હોય એવું દહીં લેજો. તો ફ્રેન્ડ્સ, ગેસ ફ્લેમ ઓફ કર્યા બાદ જ કેમ આપણે દહીં ઉમેર્યું એનું એક કારણ છે કે જ્યારે પણ તમે ગરમ ગરમ પેનમાં દહીં ઉમેરી દો ને ત્યારે દહીં ફાટી જતું હોય છે ને કરડલ થઈ જતું હોય છે અને અમુક વખત એના કૂચા પણ બની જતા હોય છે. તો દહીં અને પાણી અલગ થઈ જવાના કારણે દહીં તીખારી ખાવામાં મજા નથી આવતી. હવે આપણે દહીંને આ જે ગ્રીન મસાલો સાતળીને રાખ્યો હતો તેમાં સરખું મિક્સ કરી લઈશું. અને અત્યારે તમે જોઈ શકો છો મારું દહીં જરા પણ ફાટ્યું નથી અને આપણી એકદમ પરફેક્ટ દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી આ દહીં તીખારીને આપણે સર્વ કરીશું. તો તૈયાર થયેલી આ ગ્રીન દહીં તીખારીને અત્યારે મેં રોટલા અને ડુંગળી ટામેટાના કચુંબર સાથે આ રીતે મસ્ત પ્લેટિંગ કરીને સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમને મારું આ પ્લેટિંગ કેવું લાગ્યું એ પણ તમે કમેન્ટમાં જરૂરથી કમેન્ટ કરજો. I hope કે તમને મારી આ દહીં તીખારીની રેસિપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસિપી પસંદ આવે તો એક લાઇક આપી દેજો અને સાથે કમેન્ટ કરવા નહીં ભૂલતા અને આને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. તો ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.